હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. જો અત્યારે આપણે ફ્રી થઈ ગયા અને રસોઈ ચાલુ કરી દીધી છે. હવે કામમાં એક કપડાં બાકી છે અને આપણો દેવાંશ વયો ગયો છે ગુલાબ પાસે કે મારે ન્યા જવું છે, ન્યા મારો વિડીયો લે. ન્યા શું છે દેવાંશ? હે જો દેવાંશને અહીંયા રમવું છે. હવે વિડીયો પાડ લ્યો. જો કોક માગવા વાળા આવ્યા, શ્રીરામ બોલે. જો
જયા મોરે.
કેમ બોલે?
તીરા મામા.
સમજો આજ કોણ આવવાનું છે?
જયા.
નહીં, આપણે તેડવા કોણ આવવાનું છે?
પપ્પા.
જાવું છે કે રોકાવું છે? હે દેવાંશ? જો આપણે આજે મહેમાન આવવાના છે એટલે દેવાંશના પપ્પા, પણ અહીંયા તો કુમાર કુમાર થતું હોય ને, એટલે મારી મમ્મીને તો એવું હોય ને કે કુમાર આવવાના છે કંઈક નવીન બનાવી એમ. એટલે પછી અત્યારે કીધું હે ને આજ બહુ ઠંડી નથી, એટલે કીધું ફ્રૂટ સલાડ જ બનાવી નાખી. મારી મમ્મી કે હું બનાવું છે, સુરમાં લાડવા બનાવવા, પકોડા બનાવવા? મેં કીધું મને ને દેવાંશ ને પપ્પાને ને અમને બધાને ફ્રૂટ સલાડ જ ભાવે. એટલે રાત્રે આપણે દૂધ ઉકાળી નાખી દીધું હતું ને સવારે ઉઠીને ફ્રૂટ સુધારી નાખી દીધું, એટલે ઠંડુ ફૂલ થઈ ગયું છે. પણ આપણે દેવાંશ પપ્પાને તો ઠંડુ હોય ને તો જ ભાવે, નકર શિયાળો હોય ગમે એને ફ્રૂટ સલાડ ઠંડુ જોઈ. અને આપણે કેસર નાખવાનું બાકી રહી ગયું હતું, પ્રીતિબેન કે કેસર નાખી દો. અત્યારે કેસર અત્યારે નાખી દઈ.
જો જો મને તો મને તો કઈ જો.
હવે મિક્સ કરી લઈ. હા, તને બહુ સરસ થાય.
જો જો.
આપણે કેસર નાખીને હવે મિક્સ કરીને પાછું ફ્રીજમાં મૂકી દે, એટલે જમવાનો ટાઈમ થયા તા ઠંડુ ઠંડુ રે. તાર પીવું છે?
હા.
ભાવે ને તને? અને આ તો બૂટ પહેરીને જ ફરે છે કે મારા બૂટ છે એમ, રૂહીના બૂટ જ એમ થઈ ગયા કા
ઓ ઉપર બીજા બૂટ પહેરા પર બૂટ.
બીજા પહેર્યા દેવાંશીના. જો હવે આપણે રસોડામાં પ્રીતિબેન આગળ જાય, કારણ કે બપોરની રસોઈ હોય અમારે પ્રીતિબેન. એટલે હવે કેટલેક પહોંચ્યું એ પૂછવાનું હોય ને. આજે આપણે તો તૈયાર ભજીયા એના હાથના જ ખાવાના છે, આજે આપણે કઈ બનાવવાનું હોય નહીં. એક ફ્રૂટ સલાડ બનાવી દીધું તોય.
હા,
હાલો, કેટલે પહોંચ્યું છે?
બસ હવે એક ભજીયા જ બાકી છે. પૂરીનો લોટ બંધાઈ ગયો, ચટણી થઈ ગઈ, મેથીનું કટિંગ થઈ ગયું, શાક થઈ ગયું, હવે ભજીયા બાકી છે.
હા, ક્યાં? હાલો ચટણી જોઈ લે કેવી બની છે. આમાં તજ લવિંગની ભૂકી નાખીશ કે નહીં?
નાખી જ હોય ને.
હો એમ અહીંયા, કારણ કે તમારે મહેમાન આવે એને અનુસાર મને પૂછી પૂછીને બનાવવાનું હોય. ને શાક બતાવો બની ગયું છે કેવું? કાચું નથી બસ કે પીરસવા બેહીને કાચું નીકળે રે.
ના ના, જોઈ લીધું.
જોઈ લીધું તું?
હા, એક શાક સરસ બની ગયું હાલ. અને મેથી મરચાનું કટિંગ એ થઈ ગયું છે. પૂરી હવે વણતા જાહું ને ગરમા ગરમ જમતા જા.
જાઓ.
પપ્પાની ગયા તો એ કરી લીધી.
હા, રસોઈ થઈ ગઈ છે, પપ્પા આવી ગયા છે.
અલ્ટો લઈને આવી ગયા એમ કે છે. હે, આપણે દેવાંશના પપ્પા આવી ગયા એટલે દેવાંશ તો એવો ખુશ થઈ ગયો કે એના ખોરામાંથી ઉતરે નહીં, કારણ કે હમણાં પાંચ છ દિવસ થયા જોયા નહોતા ને એટલે. એટલે દેવાંશના પપ્પા સવારે નીકળ્યા સાડા સાતે, એટલે અગિયાર વાગે અહીંયા પહોંચી ગયા. હાવ નિરાતે ગાડી હાકી તોય.
આપણે નિરાંતે નિરાંતે આવીને તો એ ત્રણ સાડા ત્રણ કલાકમાં તો પોગી જ જાય અહીંયા, ને થોડાક ઉતાવળ રાખી તો અડધી કલાક વહેલા પોગી, પણ પોગી ગયા નિરાંતે
હા,
નાની બાટુડી પારે આલો, નાની ગંગા પારે આલો ને નાની
આરામથી ને ચા પાણી પી લીધો. અને આપણે દેવાંશભાઈ ગંગા પાસે લઈ જાય છે.
અહીંયા ગંગા નથી, સરવા ગઈ બટા, સરવા ગઈ દીકા,
નાની
એ શર્મા આવી ગઈ છે.
સરવા ગઈ. એ ગંગા નો કહેવાય, તો પાડી છે. ગંગા ગાય ને કહેવાય. હા, નાની ભદુડી કહેવાય.
હા, નાની ગદુડી છે. અહીંયા દેવાંશભાઈ તો અહીંયા આખું ઘર ગજવે છે, કારણ કે આમાં તો પાછા પડઘા પડે ને. તે માઈસી એમ કહે કે અમને તો આખો દી થકવી દે. હાલો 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 હાલો.
અને તમને તમારા સબસ્ક્રાઇબર બહુ મિસ કરે હે, એમ તમારા વગર વિડીયો જોવો નથી ગમતો એમ કહે છે. હવે આજથી જોઈએ રાખજો.
હા, આજથી રેગ્યુલર આપણે વિડીયોમાં આવવા બનશું હવે.
હા, એટલે જ મેં કીધું કોમેન્ટ આવે ને કે ગમતું નથી દેવાંશના પપ્પા વગર વિડીયો જોવો, એટલે મેં કીધું હવે એક દી જવા દે, કાલથી આવી જાય. હે,
હાલો હાલો હાલો,
નીચે ઉતરો એટલે આજ તો એના પપ્પાની આંગળી મૂકશે જ નહીં. જો હું
જો અહીંથી ઉતરો, અહીંથી ઉતરાય, અહીંથી ઉતરાય, અહીં ઉતરીને પાછું કેમનું જવું?
આમ આમ કઈ રસ્તો છે? આમ દિવાલ છે, આમ દરવાજો છે, આમ દરવાજો છે, આમ ઓફિસ નો દરવાજો ક્યાં છે? હા, તો એમ કે પપ્પા અહીંયાથી ઉતરો એમ કહેવાનું.
હા, અહીંથી ઉતરે,
શું કહેવાનું?
અહીંથી ઉતરો બસ.
હા, અહીંથી ઉતરીને જો હવે આમ લઈ જાય, લઈ જાય.
હા,
હા, ઓલ બાદુડી લ્યો રમાડો.
મારતી નથી હે? હા, હાલો અહીંયા આવું બસ. અહીંયા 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 રહ્યો પાછા, અહીંયા ભેગા એ ઊભો રહી, અહીંયા જ ઊભું રહેવું પડે.
એ કે એમ કરો તો જ સાચું, બાકી બધું ખોટું. ઈ ખબર છે.
ચીંગડું આ શું છે? આ ઈ કાન, કારણ કે આમ તો આને આની હારે જોડાયેલો જ છે એટલે બધી ખબર તો હોય જ.
છે. હા,
જો અંદર જો.
જો અહીંયા ભજીયાના કારીગર છે અમારા પ્રીતિબેન. એટલે આપણે તો નક્કી જ હતું કે અહીંયા આપણે તૈયાર ભજીયા જ ખાવા છે. અને અમારા પ્રીતિબેન તો ભજીયા તો આપણાથી સરસ બનાવે, કઈ ઘટે નહીં એવા. હમ
ત્યાં
આ ચડી ગયા છે. હાલ્યો ચા ગરમા ગરમ ઉતરી ગયા છે ને હવે પાછો ગાળવો નાખે છે. હાલ્યો મમ્મી, ભજીયાનું કામ ઓછું છે પ્રીતિબેન તમારું?
એમને
હા, હવે અમે આવી રીતે અમને આવી રીતના તૈયાર જ ખવડાવજો,
તૈયાર જ ખવડાવીએ, તમારે પાસે ક્યાં બનાવીએ?
અમે બનાવી નહીં, અમને ખબર જ હોય કે તૈયાર ખાવા છે ભજીયા.
હમ
અને પ્રીતિબેન ગાળવાય ઓછું ઓછું નાખે છે એટલે એટલે હા એ જ કહું છું ને કે દેવાંશી પપ્પા ને અમારા જનક ને મારા પપ્પા છે નાનો ગાળવો નાખે છે એટલે ગરમા ગરમ ખાય એમ.
ગરમ ગરમ ખાવા હોય ને એટલે ત્રણ જણા જમવા બેઠા છે એટલે અહીંયા તો કુમારને ગરમ દેવા પડે ને. તમે ભલે ઘરે ઠંડા ખવડાવો, અમારે ગરમ દેવા.
હા, અમે ગરમ જ ખવડાવી છે. જો અહીંયા અમારે સેજલબેન, નિધિબેન, નિધિબેન પીરસતા જાય છે અને અહીંયા અમારે તૃપ્તિબેન દેવાંશને ખવડાવે છે. અને અહીંયા જનકભાઈ અમારે
ગાય ભરવા આવ્યા હતા તો એ પાછા આપણે જમ્યા હતા અને પાછા આટાને જમવા બેઠા
મહેમાન આવી
મહેમાન આવ્યા. હા
અને મારા પપ્પા, અને મારા પપ્પાની બહુ કોમેન્ટ આવે છે કે મારા પપ્પાને વિડીયામાં લેજો, પણ મારા પપ્પાને કામ જ એટલું હોય, ઘરે જ ન હોય, થોડીક વાર જ ઘરે હોય.
હા,
તારા પપ્પા છે જો આમાં તારા પપ્પાની કોમેન્ટ આવે છે એટલે એને લઈ એને જ લેતા રાખવા છે.
એને હે ને મોડી વેફર ભાવે, મમરા નથી ભાવતા.
કેને દેવાંશથી?
હા, લીંબુ વાળા.
હે
હે,
એ બધું અહીંયા ત્યાં ઘરે કઈ બહારનું ખાતો જ નથી, અહીંયા જડે છે બધી મોરી વેફર ને ઓલી વેફર ને, એટલે તને રોકાવું છે. મજા પડી ગઈ છે હમણાં. જો ગંધારી થઈ ગઈ ને.
જમરૂક ભાવે?
બધા જમીને ઊભા થયા ત્યાં માગવા વાળી બે બહેનો આવી, એટલે કે અમને જમવાનો ટાઈમ છે, જમવા આપો. એટલે આમાં ખબર ન હોય કે એના નસીબનું કોણ ખાતું હોય, તો આપણે ભજીયા કીધું ખોટા કોઈ ઠંડા ખાય નહીં. હા હમણાં વીખી દઉં તો બનાવવા. તો એ બેનો આવ્યો તેના માટે આપણે આપણે ભજીયાનો ગાળો ગરમ ગરમ બનાવી દઈ. એટલે બહાર આપણે પૂરી ને ફ્રૂટ સલાડ ને એ તો બધું આપી દીધું છે, અને ભજીયા થોડાક આપ્યા, પણ મેં કીધું તોય ભલે ને બિસાડા ઈ ગરમ ગરમ ખાઈને, ચાલુ તાવડો છે એટલે. કા પ્રીતિબેન?
હા હો, હવે તમારો વારો.
હા લે ને હું બનાવી દઉં એમ, આપને એવી દારસ બહુ થાય જ નહીં કોક આવે ને સેવા કરવાની.
ઈ સારું લ્યો.
માતાજી તમારું ભલું કરશે.
કઈ જોઈ છે હવે નિરાતે તમે જો જોઈ તો કહેજો.
નહીં, હવે કાંઈ નથી જોતું.
જો આપણે દેવાંશી રૂહીને કાલે છે વાલી મીટિંગ, એટલે આપણે તૈયારી કરી છીએ, એને નાસ્તો ને બધું પેકિંગ કરી છે. એટલે બધોય નાસ્તો ભરાઈ ગયો છે ને આપણે બહારનો નાસ્તો લઈ આવ્યા છીએ, કારણ કે ઘરે તમે ગમે એવું કરી દો પણ બહારનું તો ખાવું જ જોઈએ. એટલે આપણે પાઉંપટ્ટી લઈ લીધી, એક બિસ્કીટનું પેકેટ લઈ લીધું આખું, ચવાણું લઈ લીધું, કાલે નાસ્તો લેતા જ આવ્યા, ચણાની દાળ લીધી અને આલુ સેવ લીધી, દેવાંશીને એ બહુ ભાવે, અને ભાખરવડી, એટલે એ બધું લઈ લીધું ને આપણે આટલું બધું પેકિંગ કરશું ને એટલે આખી બાસકી ભરાશે. એટલે દેવાંશી પપ્પા બ્લેન્કેટ ને એ બધું ઘરેથી લેતા આવ્યા હતા. આ બ્લેન્કેટ નથી લઈ ગઈ, મેં ઠંડી ફૂલ પડે છે ને તો આપણે બ્લેન્કેટ એ બેને એક એક દઈ દઈ, એટલે એક બાસકું એક થાહે. બાસકામાં બધું પેલા પેકિંગ કરી લઈ, પછી મારા મોટા બાની ઘરે જવાનું છે, એનું શ્રેયાનું કે અહીંયા અમારું પેકિંગ કરી દેજો. એટલે આમાં હે ને આપણે પેકિંગ કરીને ઉપર નામ લખી નાખવાનું દેવાંશી ને એનું. જો આપને આવ્યા છે દેવાંશી પપ્પા તેડવા, પણ આપણે કાલ વાલી મીટિંગ કરીને પાછા અહીંયા વયા છે. હમણાં રોકાવું જ છે મહિનો દી, આપણે મહિના જવું નથી.
જો બૈડિયા નો આવવું હોય તો સારું, અહીં રોકાવ.
હા
એ હમણાં કઈ કામ હે નહીં, કારણ કે મરસા વીણમાં અહીંયા માણસો અત્યારે કઈ નહીં હોય વીણે હે.
હા હા
તને જ નથી કીધું, વરી નકર એમ થાય કે હું જઈને વીણત, એટલે વરગાડીને જ આવ્યો માણસો.
હા
એટલે લગભગ બે દીમાં વીણાઈ જાહે. અને અહીંયા તાર માવતરનું ઘર હે, એટલે અમારે કઈ જાજુ બોલાય નહીં.
રોકાવા દેવી પડે ને કા?
એટલે ત્યાંથી જ કઈ ન કહેવાય, એટલે અહીંયા આવો ને ત્યારે જ રોડ કઢાય ને કે હું રોકાવાની છું એમ.
તો રોકાઈ જાવ, બીજું હું
એટલે ભલે આવ્યા, પાછા કાલે મૂકી જવાનું અને પછી તમે ઘરે વહી જજો.
મૂકવા નહીં આવી.
તો અમારે બેન બેન ભેગી લઈ લઈ પાછા બધા વહી આવશે.
હા, બસમાં આવતા રહેજો, મૂકવા નહીં આવી.
અમારે દેવાંશ કે છે, મમ્મી મારા પપ્પા તેડવા આવે પણ ભેગી તુંય વહી આવજો. હું કે કેમ મારે રોકાવું, તો કે ભેગી તુંય વહી આવજે. એટલે આપણે હે ને રોકાવું છે, કારણ કે બે વર્ષ ત્યાં રોકાણા નથી. એટલે હજી આઠ દિવસ થાય કાલ આપણે ઓલા સોમવારે આવ્યા, આ સોમવારે તેડવા આવી ગયા કે રોકાજે.
તો આજે આમને કહું પાછી આના મોઢે રેજે કે રોકાઈ જાય,
હાચું કા
પછી કાલના વિડીયામાં પાછી ભૈયા ન દેખાતી.
એટલે હાચું કા રોકાવા દેવીશ ને તમારે?
એ હાસુ કાજ હોય ને.
નૈના બેન પરેશ કુમાર હોશિયાર હે.
હા, એને ખબર નથી રોકા.
એને ખબર છે રોકાવાના જ નથી, આવતા જ રહેવાના છે.
હા, ખબર તો જ બોલાય ને, ખબર જ છે કે રોકાવાની જ નથી.
એટલે આપણે દેવાંશી પપ્પાને મજાક કરતા હતા, આપણે રોકાવા નથી, એટલે એને ખબર જ છે એટલે જ આ પાડે છે.
હા, એટલે ખબર જ હોય ને, મને જ ખબર હોય ને, હું ઓળખતો જ હોય. આપણે વાસળી ભરવા આવ્યા તઈ તું પાછી ભેગી આવતી રહી, તો હવે કેમ રોકા?
એ વાત સાચી. હવે આપણે પેકિંગ કરવાનું છે એટલે એ કરી લઈ અને સવારે આપણે નીકળી જવાનું છે, પાછા રોકાવા આવશું નિરાતે ઉનાળાના વેકેશનમાં.
હા
એ ગંગા ઉપર આધાર છે, નકર પાછા બે વર્ષ વયા જઈએ, કારણ કે બે વર્ષ ત્યાં રોકાવાનું નથી. એટલે હવે પાછું નક્કી નથી,
હા, રોકાઈ ગયા, ધરાઈ ગયા હવે.
કાંઈ જરાય નથી ગયા લે કે માવતરથી કોઈ ધરાય જ નહીં, રોકાવાનું જ હોય. પણ આપણે ન્યાનું વિચારવાનું હોય ને એટલે, નકર તો પછી પાછા અહીંયા વીસ દી મહિનો દી રોકાય તો એમ થાય કે રિહામણે છે કે હું એ પ્રશ્ન મોટો રહે કે અત્યારે વેકેશન નથી ને કાંઈ નથી ને કેમ નૈના બેન રોકાય?
હા, અત્યારે એ પ્રશ્ન વધારે રહે ને.
પણ વેકેશન નથી તોય મારે Devansh વેકેશન જ છે એટલે આવી હતી. હવે રોકાવાઈ ગયું ને એ આનંદ કરી લીધો અને કાંઈ બરડિયા.
અને આપણે સેટિંગ જ હતું ને, આ દેવાંશી ને રૂહી ને બે ને વાલી મીટિંગ થાય અને ભેગું તેડવાનું કામ થઈ જાય, બે ભેગું સેટિંગ કરેલ જ હતું આપણું.
હા, કરેલું જતું. હાલ તો હવે આપણે દેવાંશી રૂહીનું પેકિંગ થઈ ગયું ને આપણું પેકિંગ, કારણ કે આપણે બપોરે આરામ નથી કર્યો. બે વાગ્યાના ઇસ્ત્રી કરતા હતા, સાડા ત્રણ વાગ્યા લગન ઇસ્ત્રી છેલ્લો કમ્પ્લીટ થઈ ગયો એટલે આપણે ઘરે જઈને સીધા કબાટમાં મૂકવાના જ રે, કાંઈ પ્રશ્ન નહીં રે. અને હવે આમાં આપણે ચોખાની વેફર છે અને પાપડ છે એ અહીંયાથી જ લઈ જવાના છે. હમણાં બધું હું કહું અત્યારે ગાડી ડેકી મૂકી દીધું, હવાર કઈ પ્રશ્ન જ ન રે. થેલો ભરાઈ ગયો છે એટલે બધું આપણે હમણાં ડેકીમાં રાખી દઈને. આ જો હવે જવું છે અમારા માતાજીએ ચાઉનમાં એ, એટલે મંદિર અહીંયા આપણે મારા મોટા બાપુના ઘરેથી જ દેખાય છે, એટલે આપણે દર્શન કરી આવી. એટલે આપણે આ છે રવિયા પરિવારનો માતાજીનો મઠ, પણ અહીંયા સુવિધા એવી છે કે બે જાનું સાચવવી હોય ને તોય હચવાઈ જાય.
અત્યારે જોરા
મોટો પ્લોટ છે અને અહીંયા વર્ષો વર્ષ હવન થાય છે, એટલે એ હવન કુંડ ને બધું બનાવેલું જ છે.
અત્યારે જનતા
હા, અહીંયા આપણે જમતા હતા. અને આ છે આપણે માતાજીનું મંદિર ચાઉંડમાનું. દેવાંશ કેવું આપણે ચોટીલા કેમ ગયા હતા એમ જો અહીંયા છે જો માતાજી. ચાલો અમારથી ભૂલે જ ને. જે જે કર લે, જે જે કર લે. હે અહીં છે માતાજીનો પાણી પી ગયું. વાઈટુનું ડબલું લઈ આવ્યા છે, કારણ કે ધારી જે મારા ભાઈ રહે છે એને માનતા હતી કે એક કિલો ઘીની વાઈટું પલાળી માતાજીએ મૂકવાની, એટલે આપણે એ મૂકવા આવ્યા છે. કારણ કે મારા ધારીવાળા ભાઈને એ તો બહુ અહીંયા વાઈટું કિલા એકની મૂકતા જ હોય કામ મહિને ને મહિને, અને એ માતાજીને બહુ બધું આવે, કારણ કે રવિયા પરિવાર છે મોટો. જો ને ઘીને ડબ્બા જે જે કલે દીકુ માતાજીને દેવાંશ, હે માતાજી શું કહેવાનું?
અનત કરવાનું, અનત કરવાનું.
નથ ખાવા હા કરશે તો કે ઈ નથી ખાવા, એટલે ઈ દેખાય પ્રસાદી પગે લાગે પેલા પછી પ્રસાદી ખવાય. જો કેવા બેઠા છે માતાજી. હા હા એમ હા હવે ખા.
હવે તો
બિસાડું કે નથી ખાવા.
જો.
માતાજીનો મઠ છે તમારે ચોટીલા હોય એવો.
કાંઈ ન ઘટે હો.
આપણે આવી ગયા વાડીએ અને દેવાંશ ને દેવાંશના નાના બાપુ ને બધાય અમે રીંગણા ઉતારીને દેવાંશના નાના બાપુ એટલી રીંગણી વાવી દીધી છે કે કઈ ઘટે નહીં, એટલા રીંગણા થઈ પડે એમ છે.
આટલા રીંગણા ઉતરે.
આ એક વાવણી ભરી લીધું અને હજી આમાં બધે રીંગણા જ છે.
અને રીંગણા હે પાછા દવા વગરના, ઝુમખડી રીંગણા હે, આમાં દવા છાંટતા નથી, એકેય વાર દવા મારી જ નથી, એટલે રીંગણા બહુ મીઠા છે.
હા,
તમે કીધું આપણે લેતા જાય, આપણે ઓન રીંગણી વાવી નથી.
અહીંયા આવતો રાયલા અહીંયા.
અહીંયા છે જો મરચા, મરચા કેટલા જણા ઉતારવા વાળા છે. બોલો.
જો આપણે રીંગણા વીણી તો નવરા થઈ ગયા, પણ આપણે ભૂપત મામા એમ કહે છે કે નાની નાની જે રીંગણા આવે છે ને એ કે વાવીને તો એમાં દવા ઓછી છાંટવી પડે, અને મોટા રીંગણા વાવી કે તો એમાં દવા વધારે જોઈએ. એના અનુભવ છે, મોટા રીંગણામાં શું દવા વધારે છાંટવી, અને આ ઝુમખડી કહેવાય ને ક્યાં એમાં દવા હાવ ન છાંટવી પડે,
હા, વધુ દવા જોઈએ. હા, ઝુમખણી એમાં હચોડી દવા જ ન જોઈએ.
આમાં છાંટી જ નથી હાવ ઓર્ગેનિક તો વગર દવાના, કારણ કે ઝુમખડી રીંગણા આવે ને હાવ દવા વિનાના થાય છે.
ના, એ હચોડી નહીં, ઓર્ગેનિક.
અને અત્યારે પાછું શિયાળુ વાતાવરણ,
અને ઓલા આપને દેખાય રૂપાળા મોટા ગોટા અડધા અડધા કિલાના, પણ એ સ્પેશિયલ દવાથી ભરપૂર હોય, કારણ કે એકત્ર દવા છાંટે ને તો જ થાય.
ઊભી રે.
અને ઘઉં કઈ ઘટે નહીં એવા ઊભા હે, કારણ કે એમાંય કોઈ જાતની દવા નથી છાંટતા.
ઉભાયો હીરો પારી
આમ તો લગભગ ઘઉં તો બને ત્યાં લગી દવા વિનાના જ હોય, પણ એક આપણે પાયાનું ખાતર વાવતા એ જ વાવ્યું હોય છે ને તમે,
હીરો પારે
હા, પાયાનું ખાતર.
નથી આયારો
બાકી કઈ દવા તો છાંટો જ નહીં ને, હાવ ઉરિયા નાખ્યું એટલે ઓર્ગેનિક તો ન કહી શકીએ આપણે, પણ
ના, એને ઉરિયા નાખ્યું એક વાર.
પણ ઓછ દવા વગરના ઘઉં થાય એમ.
પણ દવા ઉપર છાંટતા ન હોય. ઘણા ખેડૂતો આપણે હવે દવામાં ઉપરથી એક બે સ્પ્રે કરે, કારણ કે વધારે ઉત્પાદન કરવાની લાલસામાં.
હા,
પણ આ ઘઉં છે ને એ દવા વિનાના છે એટલે સારા છે ને. ઘઉં કેટલા વીઘાના છે?
ઓગણી વીઘા.
ઓગણી વીઘાના ઘઉં વાવ્યા છે અને કાંઈ ઘટે નહીં એવા આટા ઊભા છે. લગભગ સવા મહિનાના થયા.
આ તો જો પિતારી, આ તો જો
કેટલા?
હા, બસ એટલું.
પિતારી મામી છે.
સવા મહિનાના થયા છે.
મામા તો જો પિતારી,
કેટલા દે પાવા પડે તમારે?
હા, ત્રણ ચાર દી.
એટલે ત્રણ ચાર દે પાવા પડે એનું કારણ શું?
આ તો જો પિતારી
હા, ઉધાવણું ખેતર છે એટલે.
હા, જમીન આછી છે ને એટલે એ
હા,
લાઈટ ગઈ.
<laughs> આછી જમીન હે ને એટલે ત્રણ ચાર દે ત્રણ ચાર દે પાવો પડે, નકર સારી જમીન હોય આપણે લોઠી તો તો એને આપણે
તો અઠવાડિયે તો અઠવાડિયે ભાવ.
હા દે.
અઠવાડિયે પાઈ તો હાલે. પણ એ જે લોઠી જમીન હતી એ તો ડેમમાં વહી ગઈ, નકર એમાં તો તમારે દસ દે પાઈ તો વાંધો નહોતો, એવી જમીન હતી.
હા હા, દસ બાર દી ભાઈ તો.
પણ એ ડેમમાં વહી ગઈ એટલે દુઃખની વાત છે, પણ તેમ છતાંય આ છે એટલે વાંધો નહીં.
આ ઘણું છે એટલે વાંધો નહીં.
આ માંડવી, આ માંડવી થાય, આ માંડવીના ખેતરનું બધું.
એટલે આમાં માંડવી કેટલી થઈ?
આમાં હિતા વીઠાવી ખાંડી થાય.
અઠાવી ખાંડી માંડવી થઈ એટલે કેટલા વીઘાની?
આ આ એટલું જ છે ને.
વીસ વીઘાની.
હા.
વીસ વીઘા મીઠાવી ખાંડી થઈ અને એમાં કોઈ જાતની દવા નથી છાંટી, વગર દવાની થઈ છે. એટલે આપણી નથી છાંટી ને એને નથી છાંટી.